દાંતા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત કુવારસીમાં આવેલ પગાર કેન્દ્ર શાળા કુવારસીમાં સરસ મજાના સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો. દાંતા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત કુવારસીમાં આવેલી પગાર કેન્દ્ર શાળા કુવારસીમાં સરસ મજાનો સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં દાંતા તાલુકાના અલગ અલગ વિભાગના કર્મચારી હાજર રહ્યા હતા અને ગ્રુપ ગ્રામ પંચાયતના ફરજ બજાવતા બંને તલાટી અને સરપંચ દ્વારા સારી એવી વ્યવસ્થા કરવામાં આવી અને આ સેવા સેતુમાં અલગ અલગ લાભ એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન, આધાર કાર્ડ અપડેટ અને નવું કાઢવાનું કામ, આરોગ્ય લગતું કામ અને રેશન કાર્ડ લગતું કામ તથા ગેસના કીટનું નવી અરજી કરવાનું કામ કરવામાં આવ્યું. Bureau report Mukesh Taral, Danta.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.